સુરતના સલાબતપુરા પીઆઈ કેડી જાડેજા અને સમાજસેવીઓની હાજરીમાં ઢીંકા ચીકા ચાર્લી સંસ્થા દ્વારા અનાથ બાળકોને કપડાં ફટાકડા અને બેગ આપી અનોખી રીતે પ્રકાશના પર્વ દિવાળીની ઉજવણી કરી હતી દરેક સેવાકીય પ્રવૃત્તિઓ અગ્રેસર રહેતી હોય છે ત્યાં સુરતના સરબતપુરા પોલીસે દિવાળી પર્વની ઉજવણી કરી છે સુરતના પોલીસે માર્ગદર્શન હેઠળ આ વર્ષે સંસ્થા અને ધર્મેશ ગામીની હાજરીમાં સરબતપુરા પોલીસ પથકના સ્ટાફ સાથે અનાથ બાળકોની સાથે દિવાળીની આનંદમય ઉજવણી કરી હતી અને તેઓ સાથે ફટાકડા ફોડી બાળકોને કપડા તથા બેગ વિતરણ કરી પ્રકાશ પર્વ દિવાળીની અનોખી ઉજવણી કરી છે તો પોલીસ સ્ટાફ દ્વારા કરેલા માનવીય પહેલથી દિવાળી પર્વની સાથે પ્રકાશ પર્વ છે આજરોજ સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ચાલી નામની એક સંસ્થા આવેલી છે જેમાં અનાથ બાળાઓ અભ્યાસ કરતી હોય છે તો એ બાળાઓને અમે દર વર્ષે મહેરબાન સીપી સાહેબ એચએમ સાહેબ સીએમ સાહેબ વગેરેની સૂચનાઓ છે અને માર્ગદર્શન હેઠળ દર વર્ષે નવરાત્રિ તેમજ દિવાળીના પર્વની ઉજવણી કરતા હોઈએ છીએ ગયા વર્ષે પણ અમે તમામ બાળાઓને નવરાત્રિના પર્વમાં પોલીસ સ્ટેશન ખાતે લાવી અને ગરબાનું આયોજન કરેલું હતું અને એમને સ્વરૂચિ ભોજન આપી અને રવાના કરેલા કેટલા બાળકો બત્રીસ બાળકો છે અને એમનો આઠ સ્ટાફ છે ટોટલ ચાલીસ જણા છે બે વર્ષે પણ અમે દિવાળી પર્વની ઉજવણી કરી હતી એવી જ રીતે આ વર્ષે પણ માનનીય અમારા જે સીપી સાહેબ છે માર્ગદર્શન અને સૂચના હેઠળ આજે સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તાર ખાતે આ બાળાઓને લાવી સ્ટાફ સાથે અને દિવાળી પર્વની ઉજવણી કરીએ છીએ સીપી સાહેબની સૂચના હોય છે અને આ બાળાઓ છે અનાજ છે બરાબર એટલે એમનું કોઈ પરિવાર નથી હોતું તો એમનો જે કંઈ સ્ટાફ છે એ અને છેલ્લા બે વર્ષથી અમે એ બાળાઓ અમારા જ પરિવારના છે એમ માની અને નવરાત્રિ તેમજ દિવાળીના પર્વની ઉજવણી કરતા હોઈએ છીએ આ વર્ષે પણ અમે દિવાળી પર્વમાં એ તમામ બાળાઓને એક એક જોડી કપડાં સ્કૂલ બેગ મીઠાઈ વગેરે આપી અને એમને સ્વરૂચિ ભોજન સાથે અહીંથી વિદાય કરીશું આવનારી દિવાળી છે લોકોને શું કહેવા આવું છે કે સાવચેતી હા બરાબર છે જો દિવાળીનો પર્વ છે સાવચેતીથી જ આપણે ઉજવવો જોઈએ આગ અકસ્માત અથવા ફટાકડા ફોડતી વખતે નાના બાળકોનું ધ્યાન રાખવું જોઈએ અને એવા મોટા ફટાકડા છે તો એ આપણે વડીલોએ અથવા મોટા બાળકોને જે ક્રિકેટર જોઈએ તેમજ દિવાળીના પર્વમાં બહાર આપણે ઘણા બધા નાગરિકો છે બહાર ફરવા માટે જતા હોય તો ચોરી ન થાય એ બાબત એની કાળજી રાખવી જોઈએ થેન્ક યુ સો મચ સલાબતપુરા પોલીસ સ્ટેશનના દરેક કર્મચારીઓ અમને દર વર્ષે અહીંયા લાવે છે આ ગયા ફેરી પણ લાવેલા તને ને આ ફેરી પણ આ ફેરી તમને એક મેસેજ મોકલવા માંગે છે કે પોલીસથી તમે ડરો નહીં પણ પોલીસ તમારા મિત્ર છે તમે એમને મિત્ર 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 બનો અને તેમને તમારી તકલીફો શેર કરો કારણ કે તમારી તકલીફો તમે જ્યાં સુધી કેશો ને ત્યાં સુધી કોઈ સોલ્યુશન નહીં આવે દરેક નાન નાના બાળકો હોય જે હંમેશા ડરતા હોય પોલીસથી કે પોલીસ તો ડેન્જર પોલીસ મારે પણ એવું નથી હોતું પોલીસ દરેક સમાજ સમાજમાં સેવાઓ કરે છે